તો ફ્રેન્ડ, સિંગદાણાનો મેસૂબ બનાવવા માટે મેં સિંગદાણા લીધા છે અને શેકીને મેં ફોતરા ઉતારી લીધા છે. આ એક વાટકી છે. હવે હું આને એકદમ ઝીણા પીસી લઈશ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે સિંગદાણાનો ભૂકો મેં કરી લીધો છે. હું એને એક જાડા તળાવાળી, મારું નાનું કુકર છે એ બહુ જાડું છે તરું એનું, તો એમાં ઠલવી લીધું છે. એ જ માપ પ્રમાણે મેં ખાંડનો ભૂકો લીધો છે. સોરી ફ્રેન્ડ, ખાંડ લીધી છે. એ જ વાટકાના માપે ખાંડ લીધી છે અને એ જ વાટકાના માપથી અડધી વાટકીથી ઓછું પાણી લીધું છે અને એ જ વાટકીના માપથી મેં ઘી લીધું છે. તો હવે આ બધી સામગ્રીને હું એકસરખી મિક્સ કરી લઈશ. ખાંડ ઓગળી જશે ત્યાં સુધી હું આને મિક્સ કરીશ. આવી રીતે એકદમ સરખું મિક્સ કરી લઈશ અને ખાંડને પણ ઓગળી જવા દઈશ. ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર નહીં ચડાવવાનું. તો ફ્રેન્ડ, ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે હું આને મીડિયમ ગેસ ઉપર હલાવતી રહીશ, એ પણ એક જ ડાયરેક્શનમાં. તો આવી રીતે હું આને હલાવતી રહીશ 5 મિનિટ સુધી. તમે જોઈ શકો છો કે ઘાટું થઈ ગયું છે. 5 મિનિટ થઈ છે. હજી હું 5 મિનિટ હજી વધારે ચલાવીશ. તમે જોઈ શકો છો કે ઘટ થઈ ગયું છે. કન્ટિન્યુ મેં 10 મિનિટ હલાવ્યું છે એક જ રાઉન્ડમાં. હજી પણ હું આને થોડીક વાર હલાવીશ. તમે જોઈ શકો છો એકદમ સરસ બની ગયું છે અને તેલ પણ, ઘી પણ, સોરી, ઘી પણ છૂટું પડી ગયું છે. હવે હું આ જ ડાયરેક્શનમાં આવી જ રીતે એને મેં ગ્રીસ કરીને ડીશ રાખી છે, એમાં હું એને ઠલવી દઈશ.
તો ફ્રેન્ડ, આની ઉપર ચમચો ફેરવાશે નહીં અને આવી જ રીતે રાખવાનું હોય છે. અને હવે હું આને ઠંડુ થવા દઈશ. તો ફ્રેન્ડ, થોડુંક ઠંડુ થઈ ગયું છે. બહુ ઠંડુ થઈ જશે તો પણ આપણે કાપા નહીં પાડી શકીએ અને બહુ ગરમ હશે ને તો પણ નહીં થાય. એટલે હવે આમાં કાપા પાડી શકાય એવી પોઝિશન છે, તો હું આને કાપા પાડી લઉં છું. તો ફ્રેન્ડ, મેં કાપા પાડી લીધા છે અને હજી ગરમ છે, હજી હું આને ઠંડુ થવા દઈશ. તમે જોઈ શકો છો, એકદમ ત્રણ કલરનો બની ગયો છે અને જારી પણ પડી છે એકદમ સરસ રીતે. તો ફ્રેન્ડ, સિંગદાણાનો મેસૂબ તમે પણ એકવાર જરૂર બનાવવાની ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. Thank you.